મિત્રો, અમે આવી ગયા છે rajasthanમાં રણ વિસ્તાર jaisalmer, city of golden in India. જો આ કિલ્લો એનો બહુ મસ્ત જબરદસ્ત. અને આ અમારે બધા મિત્રો છે. हेलो दोस्तों, देखो ये jaisalmer का जो राजा का पैलेस महल है ये दिखाई दे रहा, और इस साइड ये म्यूजियम है, बहुत बढ़िया है। काफ़ी बॉलीवुड पिक्चर का यहाँ पर शूटिंग हुआ है, तो ये हम सब देखने आए थे। देखो बहुत ही बढ़िया नज़ारा, और यहाँ पर ढेर सारे पिजन कबूतर है। देखो ये सारा महल का व्यू है। jaisalmer में काफ़ी अच्छी जगह है। ये इसका गेट, यहाँ से आप एंटर हो और ये देख पाएंगे। अच्छा है, कभी आओ देखो ये महल काफ़ी खूबसूरत। ये गेट है, यहाँ से एंट्री होती है। और ये सारे टूरिस्ट हमारे।
हेलो दोस्तों, ये देखो हम आ गए jaisalmer में। तो आप देख रहे हो ये सब है, इसको svarnnagari कहा जाता है, यानी कि गोल्डन सिटी। यार ऐसे देखिए यहाँ पे खोदाई करके सारे मकान में किया जाता है। अब हम हाँ वहाँ पे जा रहे हैं, मुझे नहीं पता कहाँ पे।
ये लेक पर, ये कहाँ पर आ रहा है? रेगिस्तान है यहाँ पर।
हाँ, ये पूरा रेगिस्तान के बीच में है, rajasthan के बीच में।
अच्छा अच्छा दोस्तों देखिए jaisalmer से सिटी, हम फैमिली के साथ आए हैं। ये भी जो छोटा बच्चा है। दोस्तों अब हम आ गए हैं देखो jaisalmer लेक देखने के लिए। तालाब का भी खूबसूरत, यहाँ का गेट देखो बहुत ही बढ़िया, बहुत ही बढ़िया गेट है ये तालाब का। काफ़ी अच्छा नज़ारा देख देखो ये पूरा तालाब, यहाँ पर बोटिंग वगैरह होती है। काफ़ी बढ़िया सा ये देखो बोटिंग हो रही है। देखिए अब हम बोटिंग करने वाले हैं। ये पूरा गेट का नज़ारा। यहाँ की खासियत ये है दोस्तों, काफ़ी राजस्थानी जो पत्थर है उसके द्वारा ये बहुत ही बढ़िया
બોર્ડર પૂરતી જ ખાલી આવે ને દિવાલ, એ જ ખાલી બ્લુ કલર છે એમાં, ઓલો વ્હાઈટ છે એકદમ.
का लेक है, उसमें बोटिंग कर रहे हैं हमारे मित्र शाहरुख देखो,
अभी भटका देंगे हम।
और ये विनोद भैया, उसके आगे है हमारे अशोक भैया देखो।
ये हमारे विनोद भैया है, देखो ये हमारे शाहरुख भैया।
ટક્કર માર દી. એ જો ઓલું કંઈક બહાર નીકળ્યું.
વાહ, બઢિયા બઢિયા. દોસ્તો, આ છે jaisalmer કિલ્લો. જુઓ, rajasthan jaisalmer બહુ જબરદસ્ત, બહુ વિશાળ કિલ્લો છે આ. આપ જોઈ રહ્યા છો jaisalmerનું જે જોવા લાયક અહીંયા બહુ જ વધારે ઘણા બધા ટુરિસ્ટો, પ્રવાસીઓ આ કિલ્લાની મુલાકાત લેતા હોય છે. અમે પણ અહીંયા જોવા આવ્યા છીએ. દેખીએ આપ कैसा नज़ारा है jaisalmer. ये કિલ્લા હે ના ભૈયા, કહેવાય છે કે આ કિલ્લો અહીંયા ઈસવીસન જુઓ અગિયારસો ને છપ્પનમાં આ કિલ્લો બાંધવામાં આવ્યો હતો. આપ જોઈ શકો છો. જો અમારે ભાણભાઈ, જુઓ મિત્રો, મેઇન ગેટથી આવીએ એટલે એક આ બીજો ગેટ, સેકન્ડ ગેટ આવે છે. અહીંયા જુઓ, અહીંયા બધું રાજસ્થાની કલ્ચરની બધી વસ્તુઓ મળે છે, જોઈ શકો છો આપ. જોવો ભાઈ, અહીંયા રાજસ્થાની કલ્ચરની આછેરી ઝલક એક ભાઈ આપે છે. જુઓ તમે, હા રાજસ્થાની ભાઈ જુઓ, મસ્ત ગાય રહ્યા છે. વાહ વાહ વાહ, બઢિયા બઢિયા. <laughs> રાજસ્થાની કલ્ચર का नजारा था भाई, अपने अपने देखिए। હું પૂરેપૂરો તમને કિલ્લો બતાવવાની કોશિશ કરું છું ભાઈઓ. જુઓ, અહીંયા અંદર કિલ્લાની અંદર આમ નાનું ગામ જ છે. અહીંયા કુલ ચાર હજારની વસ્તી, ચાર હજાર લોકો આ કિલ્લામાં વસે છે અત્યારે. અહીંના જે રાજા હતા એમણે આ jaisalmerનો કિલ્લો બંધાવ્યો હતો મિત્રો.
ઈસવીસન અગિયારસો છપ્પન એટલે બહુ જૂનું બાંધકામ છે. આશરે આઠસો નવસો વર્ષ થઈ ગયા, પણ બાંધકામ જુઓ તમે, એના ઝરૂખા. દોસ્તો, રણ પ્રદેશમાં આવું સરસ મજાનું ડેવલપિંગ જોવું હોય, માણવું હોય તો તમે આવી શકો jaisalmer. અહીંયા આ ત્રીજો ગેટ, બહુ ઊંચો ગેટ છે મિત્રો, બહુ ઊંચો.
ચામાચીડિયું, ચામાચીડિયું,
જુઓ, અહીંયા તમને વિદેશી લોકો પણ જોવા મળશે.
ચામાચીડિયા, ચામાચીડિયા, ચામાચીડિયા,
જો જે ફોરેનર તમને બતાવું, અહીંયા બધા ફોરેનર પણ આવે છે. જો આ નાની બાળક,
ચામાચીડિયા દેખો ઉપર ચામાચીડિયા.
જો અહીંયા ચામાચીડિયા કલરવ કરી રહ્યા છે. દોસ્તો, બહુ જબરદસ્ત. અહીંયા ઘણા બધા ફોરેનર તમને જોવા મળે છે. અહીંયા જુઓ, આ જુઓ મિત્રો, કિલ્લો અદ્ભુત છે. જોવાની તમને મજા આવે. અહીંના નજારો જોવા દેવો છે મિત્રો. ત્વિષાબેન, કેવીક મજા આવે છે?
ખૂબ મજા આવી રહી છે.
યસ. અને અમારે આ મિત્રો જે અમે ફેમિલીમાં સાથે આવ્યા, જુઓ, વિથ ફેમિલી આવ્યા છે મિત્રો. જુઓ આ બધું અમારા ભાણભાઈ હો. ભાણભાઈ, કેવી મજા આવે છે?
અરે બહુ મજા આવે છે.
હા હે,
મજા આવતી નથી. ના, નથી મજા આવતી.
આ ભાઈને બહુ મજા નથી આવતી.
તો હું લેવા આવતો હોય?
દોસ્તો જુઓ, અહીંયા કિલ્લા ઉપર આવી ગયા છે jaisalmerના, અને અહીંથી તમને આખું jaisalmer શહેર સિટી બતાવું છું. golden city of India જોઈ રહ્યા છો તમે. જો અહીંયા ફોટો પણ ઘણા બધા પડાવે છે. અહીંથી વ્યૂ બહુ સરસ આવે છે. તમને આ jaisalmer સિટી આખું બતાવું છું. જુઓ, આમ સોનેરી કલર હોય ને એવું લાગે, એટલા માટે golden city of India, svarnnagari તરીકે ઓળખાય છે. આ કિલ્લા ઉપર આવી ગયા છે, જુઓ જબરદસ્ત. અહીંયા અમારે બધા જુઓ, બધી હોટલો અહીંયા જે છે, ઘર છે, તમે જુઓ બધાનો કલર સેમ જોવા મળશે તમને, સોનેરી. Okay, thank you. અમારે આ ત્રણ આ વ્યક્તિ જુઓ તમે, આ અમારે હારે ફરવા જ આવ્યા છે, પણ આનું કામ
ખાવાનું, ખાવાનું કામ, ખાવાનું કામ કરે છે.
આનું કામ બસ આ નકરું આવું જ કામ કરે છે. હે ભાઈ, તમારે બીજું કાંઈ કામ છે?
ના ના,
મિત્રો, જો આ jaisalmerની અંદર આવી બજારું છે કિલ્લાની અંદર, અને એની અંદર સરસ મજાની દુકાનો છે. જો તમે અહીંયા વિદેશી લોકો પણ ખરીદી કરે છે, તમે જોઈ શકો છો. અહીંયા વિદેશી બહુ જોવા મળે છે, એટલે અહીંયા બધું રાજસ્થાની બધું જોવા મળે છે મિત્રો, કલ્ચર. જો અહીંયા પણ આ શોપ છે સરસ મજાની, અહીંયા બધું માટી કામ, એટલે ખરેખર આ બજારો ખાસ કિલ્લા ઉપર છે ને જોયા જેવી છે. અહીંયા એક મંદિર છે, કંઈક ટિકિટ પણ રાખેલી છે. અહીંયા જુઓ, આ બધું રાજસ્થાની કલ્ચરનું બધું પપેટ જે બધા મેટલમાંથી બનાવવામાં આવ્યા છે. અને અહીંયા એક સરસ મજાનું મંદિર આવી રહ્યું છે. અહીંયા બધી ચામડાની આઈટમો પણ. જુઓ બજારું કેવી છે jaisalmerની, બહુ સાંકડી બજારું છે. jaisalmerના જે કિલ્લો છે ત્યાંનું, અને અહીંનું જે આ જો ક્લોથ્સ શોપ, તો સરસ આમ સારું છે, મજા આવે એવું છે. જો એકવાર મુલાકાત અહીંયા. જો આ અમારે આ છોકરાઓને મજા આવી રહી છે. જુઓ જુઓ ધીંગા મસ્તી કરી રહ્યા છે. તુષાબેન શું જોઈ રહ્યા છો?
उल्लू उल्लू का पट्टा।
અહીંથી આવો વ્યૂ દેખાય છે ભાઈ jaisalmer કિલ્લા.